અંકલેશ્વરના ભડકોદ્રા ગામમાં એક ઘુવડના જીવને બચાવવાની સરાહનીય કામગીરી સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. ગામમાં તારની ફેન્સિંગ પર લટકી રહેલા પતંગના દોરાથી એક શિડ્યુલ શ્રેણીનું ઘુવડ ફસાઈ ગયું હતું, જેને સ્થાનિક લોકોએ સાવચેતીપૂર્વક બચાવી લીધું હતું. ઉત્તરાયણ પછી પણ શહેરમાં અનેક જગ્યાએ પતંગના દોરા લટકી રહ્યા છે, જે પક્ષીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. આ ઘટનામાં પણ પતંગના દોરાથી ઘવાયેલું ઘુવડ બરાબર રીતે ઉડી શકતું ન હતું. સ્થાનિક લોકોએ તત્કાલિક વન વિભાગને જાણ કરી, જેના અધિકારીઓએ ઘાયલ પક્ષીની સારવાર માટેની કાર્યવાહી શરૂ કરી દીધી છે. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે ઉત્તરાયણ બાદ પણ વૃક્ષો અને તારની ફેન્સિંગ પર ફસાયેલા પતંગના દોરાને કારણે પક્ષીઓ ઘાયલ થવાના બનાવો સતત નોંધાઈ રહ્યા છે. તેમણે લોકોને આવા દોરા દૂર કરવા અને પક્ષીઓની સુરક્ષા માટે જાગૃત રહેવા અપીલ કરી છે. આ ઘટના એ સમાજમાં પક્ષી પ્રત્યેની સંવેદનશીલતા અને જાગૃતિનું ઉદાહરણ બની રહી છે.